શ્રી વશિષ્ઠ વિદ્યા સંકુલ દિયોદરના આ ડિજિટલ પ્લેટફોર્મ પર આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હું કુલદીપ ચૌધરી તમને આ ડિજિટલ પ્લેટફોર્મ પરથી ધોરણ નવનું ગણિતનો સંપૂર્ણ સિલેબસ ટોપિક ટુ ટોપિક તમને આ પ્લેટફોર્મ ઉપરથી હું ભણાવીશ. અત્યારે યુટ્યુબ ઉપર ઘણી બધી ચેનલો તમને મળી જશે, પણ એ ચેનલોની અંદર તમે ધ્યાનપૂર્વક જોશો તો મોટા ભાગની યુટ્યુબ ચેનલોની અંદર તમને ચોપડીનું ઓનલી ફોર સ્વાધ્યાય જ કરાયેલ છે. કાં તો કોઈક યુટ્યુબ ચેનલ એવી પણ હશે કે જેને ચોપડી સાથે સાથે તમને ઉદાહરણ પણ કરાયેલા છે, પણ એવી કોઈક માઇનોર કેસમાં જોવા મળશે તમને. અહીં હું તમને ધોરણ નવનું સંપૂર્ણ ગણિત એટલે પ્રકરણ પ્રમાણે સંપૂર્ણ સ્વાધ્યાય, સંપૂર્ણ ઉદાહરણ, સાથે સાથે વધારાના દાખલા અને એની સાથે સાથે અત્યારના સમયમાં છેલ્લા બે વર્ષથી ગુજરાત બોર્ડે જે પરીક્ષાની પેટર્ન બદલી છે તેમાં ત્રીસ ટકા હેતુલક્ષી પ્રશ્નો મૂક્યા છે, જેને આપણે સામાન્ય રીતે કહીએ તો એમસીક્યુ. તો ચેપ્ટરના અંતે હું તમને એ એમસીક્યુ પણ અહીંયા કરાવીશ. અત્યારે જે હોશિયાર વિદ્યાર્થીઓ છે એમના એક એક માર્કની રસાકસી હોય છે, જેમાં એ વિદ્યાર્થીઓના એંસીમાંથી ઓગણએંસી માર્ક આવે છે તો મોટા ભાગની અંદર એક માર્ક એમનો ક્યાં કપાય છે? તો હેતુલક્ષીમાં કપાય છે. એટલા માટે એમસીક્યુ પણ આપણે કરાવશું. એટલે શોર્ટમાં તમને વાત કરું તો હું ધોરણ નવનું સંપૂર્ણ ગણિત ઉદાહરણ સાથે સ્વાધ્યાય, વધારાના દાખલા, જેથી તમારે પ્રેક્ટિસ વર્કમાંથી તમને છુટકારો મળશે, તમારે અલગ અલગ સાહિત્યોમાંથી દાખલાઓ કરવા નહીં જવું પડે, અને સાથે સાથે એમસીક્યુ પણ હું કરાવીશ, જેથી તમારી વાર્ષિક પરીક્ષા હોય ધારો કે એંસી માર્કની, તો એંસીમાંથી એંસી માર્ક તમે જો અમારી સાથે જોડાયેલા રહેશો તો હું તમને સો ટકા ગેરંટી આપું છું કે તમારો એક પણ માર્ક ક્યાંય નહીં કપાય. સંપૂર્ણ તૈયારી તમારી અહીંયાથી થઈ જશે, અલગ અલગ સાહિત્ય કરવાની તમારે કોઈ જરૂર નહીં પડે. તો આજે આપણે શરૂઆતના પહેલા લેક્ચરની અંદર ચેપ્ટર નંબર એકથી આપણે શરૂઆત કરશું. ધોરણ નવ વિષય ગણિત, ચેપ્ટર નંબર એક, સંખ્યા પદ્ધતિ. સંખ્યા પદ્ધતિ ઉપરથી આપણને ખ્યાલ આવે, એનો પહેલું જ જે સંખ્યા પદ્ધતિમાં પહેલા જે લખેલ છે જુઓ સંખ્યા, રેડી. તો ગણિતની અંદર સંખ્યાઓ એટલે શું? રેડી. સંખ્યાઓ આપણે સામાન્ય રીતે એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ આવી સંખ્યાઓ કહીએ એ નહીં, એ સંખ્યાઓને આપણે અલગ અલગ ભાગમાં ડિવાઈડ કરી છે. મુખ્યત્વે આપણે એ સંખ્યાઓને પાંચ ભાગમાં ડિવાઈડ કરેલ છે. કયા કયા? પ્રાકૃતિક સંખ્યાઓ, પૂર્ણ સંખ્યાઓ, પૂર્ણાંક સંખ્યાઓ, સંમેય સંખ્યાઓ અને અસંમેય સંખ્યાઓ. આ મુખ્ય પાંચ ભાગની અંદર આપણે સંખ્યાઓને ડિવાઈડ કરેલી છે, જે આપણે શરૂઆતની અંદર ઇન્ટ્રોડક્શનના પહેલા જ વિડીયાની અંદર એને જોઈશું અને બીજા ભાગની અંદર પછી રેગ્યુલર આપણે ચેપ્ટરની અંદર દાખલાઓ, ઉદાહરણ, વધારાના દાખલા ચાલુ કરશું. ચલો તો સંખ્યાઓ વિશે જોઈએ, જેની અંદર પહેલા નંબરની સંખ્યા છે પ્રાકૃતિક સંખ્યાઓ, જેને આપણે ઇંગ્લિશમાં કહેવામાં આવે છે નેચરલ નંબર્સ. નેચરલ નંબરના પહેલા અક્ષર કેપિટલ એન ઉપરથી આ પ્રાકૃતિક સંખ્યાઓના ગણને આપણે શું કહીએ છીએ? તો કે એન વડે દર્શાવાય છે. તો આપણે અહીંયા લખીએ કે પ્રાકૃતિક સંખ્યાઓના ગણને કેપિટલ એન વડે દર્શાવાય છે. બીજા શબ્દોમાં કહીએ તો પ્રાકૃતિક સંખ્યાઓના ગણને એનો જથ્થો પણ કહેવાય. તો પરીક્ષામાં એ રીતે પણ પૂછાય કે પ્રાકૃતિક સંખ્યાઓના જથ્થાને કોના કયા સંકેત વડે દર્શાવાય છે, તો પણ કયા સંકેત વડે દર્શાવાય છે? એન વડે. ગણ અને જથ્થો એક જ છે. ચલો હવે વાત કરીએ આપણે પ્રાકૃતિક સંખ્યાઓ કોને કહેવાય. તો પ્રાકૃતિક સંખ્યાઓ એટલે કે એન કોને કહેવાય? એકથી ચાલુ થતી અનંત સુધીની ધન પૂર્ણાંક સંખ્યાઓને આપણે શું કહીએ છીએ? પ્રાકૃતિક સંખ્યાઓ કહીએ છીએ. તો એને આપણે આ રીતે લખશું અહીંયા એક, બે, ત્રણ, ચાર, ડેશ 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 અનંત સુધી. પણ કેવી સંખ્યાઓ? તો યાદ રાખજો, ધન પૂર્ણાંક સંખ્યાઓ. તમને પ્રશ્ન એ થશે કે સાહેબ ધન તો અમે સમજી ગયા, પૂર્ણાંક શું? હમણાં થોડી વારમાં તમને સમજણ પડશે. આપણે પૂર્ણાંક સંખ્યાઓ ભણીએ ત્યારે હું તમને કહીશ કે શા માટે મેં અહીંયા ધન પૂર્ણાંક શબ્દોનો ઉલ્લેખ કર્યો છે, એકલો ધન સંખ્યાનો ઉલ્લેખ નથી કર્યો. ચલો આને થોડું આપણે ડીપલી ભણીએ. આટલું તો તમને ગમે તે યુટ્યુબ ચેનલની અંદર પણ મળી જશે. આપણે આને થોડું ડીપમાં જઈએ તો શું કહીએ, પરીક્ષાની અંદર આમાંથી શું પૂછાય? જે પ્રાકૃતિક સંખ્યાઓ છે તેમાંથી આપણે પ્રશ્ન બનાવીએ કે સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા કઈ? ચલો સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા ચલો કઈ છે? તો આપણને ખબર છે કઈ છે, એક છે. એ જ રીતે વાત કરીએ સૌથી મોટી પ્રાકૃતિક સંખ્યા કઈ?
ચલો, તો પ્રાકૃતિક સંખ્યાઓ તો અનંત સુધી છે, અનંત સુધી છે એટલે આ સૌથી મોટી પ્રાકૃતિક સંખ્યા આપણને અહીંયા મળશે નહીં. અને બીજા શબ્દોમાં કહેવું હોય તો એવું પણ કહેવાય કે સૌથી મોટી પ્રાકૃતિક સંખ્યાનું અસ્તિત્વ નથી. પણ આપણે અહીંયા લખશું કે સૌથી મોટી પ્રાકૃતિક સંખ્યા શું થાય? તો કે ન મળે. પરીક્ષામાં પૂછાય તો તમે ત્યાં લખી શકો, શું લખી શકો? ન મળે, કાં તો અસ્તિત્વ નથી. ચલો, હવે હજુ આને થોડું આપણે ડીપમાં જઈએ તો ઘણી વખત તમને કોઈ એમ કહે કે પરીક્ષામાં એવું પૂછાઈ જાય કે ભાઈ ચલો દસ અને પંદર વચ્ચેની પ્રાકૃતિક વચ્ચે કેટલી પ્રાકૃતિક સંખ્યાઓ છે? તો સિમ્પલી તમે કહી દેશો કે દસ અને પંદર વચ્ચે એટલે કે અગિયાર, બાર, તેર અને ચૌદ, તો ચાર સંખ્યાઓ છે. પણ એ જ હું તમને બીજા શબ્દોમાં કહું, કોઈ મોટી સંખ્યા કહું કે ચલો ભાઈ કે બસો ચાળીસ અને ત્રણસો ઓગણએંસી વચ્ચે કેટલી સંખ્યાઓ છે, તો તમે ક્યાં સંખ્યાઓ ગણવા જશો? ગણવા જશો? તો કે ના. તો એના માટે જોઈએ આપણે કે કોઈ પણ બે પ્રાકૃતિક સંખ્યાઓ, એટલે આપણે લખીએ અહીંયા, ધારો કે આપણે નામ આપી દઈએ પ્રાકૃતિક સંખ્યાઓ એ અને બી. પ્રાકૃતિક સંખ્યાઓ હું તમને એક સૂત્ર વડે સમજાવી દઉં. પ્રાકૃતિક સંખ્યાઓ એ અને બી, જ્યાં એક શરત પણ છે કે જ્યાં A less than B, A less than B એટલે કે બી મોટા હશે, એ શું હશે? નાની સંખ્યા હશે. એટલે કે જ્યાં એ લેસ ધેન બી માટે એ અને બી વચ્ચે બી માઇનસ એ માઇનસ એક સંખ્યા વચ્ચે સંખ્યાઓ મળે, કે તો પ્રાકૃતિક સંખ્યાઓ મળે. ચલો, કેટલી સંખ્યાઓ મળે? તો શોર્ટમાં સૂત્ર યાદ રાખજો, બી માઇનસ એ માઇનસ એક, જ્યાં બી એટલે શું? તો કે બી એટલે મોટી સંખ્યા, એ એટલે શું? તો કે નાની સંખ્યા. ચલો, હું તમને એક બે ઉદાહરણ વડે સમજાવું.
ટિફિન લાવે હું ગયો તો લગભગ
ચલો, ઉદાહરણ નંબર એક શું થશે?
દાળ ભાત ખાય ખાય.
આપણે વાત કરીએ કે દસ અને પંદર. ચલો, દસ અને પંદર વચ્ચે કેટલી પ્રાકૃતિક સંખ્યાઓ છે? તો આપણે ડાયરેક્ટલી ખબર છે ચાર છે, પણ આપણે સૂત્રનો ઉપયોગ કરીએ. સૂત્ર શું છે? બી માઇનસ એ માઇનસ એક, જ્યાં બી એટલે મોટી સંખ્યા કેટલી છે? પંદર, એ એટલે નાની સંખ્યા કેટલી છે? દસ માઇનસ એક. તો પંદર માઇનસ દસ માઇનસ એક એટલે માઇનસ અગિયાર, પંદરમાંથી અગિયાર જાય તો કેટલા વધ્યા? ચાર. ચલો, આ તો નાની સંખ્યા હતી, તો કે આ તો સાહેબ અમે જાતે પણ કહી શકીએ. તો આપણે કંઈક મોટી સંખ્યાનું ઉદાહરણ લઈએ બીજા નંબરમાં. ચલો, કોઈ મોટી સંખ્યાનું ઉદાહરણ લઈએ આપણે કે ભાઈ એકસો ને ઓગણ્યાસી અને બસો ને એંસી વચ્ચે કેટલી પ્રાકૃતિક સંખ્યાઓ છે? ચલો, તો આપણે સૂત્રનો ઉપયોગ કરીએ કે બે સંખ્યાઓ વચ્ચેની પ્રાકૃતિક સંખ્યાઓ શોધવી હોય તો સૂત્ર શું છે? બી માઇનસ એ માઇનસ એક. બી એટલે મોટી સંખ્યા બસો ને એંસી, એ એટલે નાની સંખ્યા એકસો ને ઓગણએંસી માઇનસ એક. ચલો, તો બસો એંસી માઇનસ એકસો ઓગણ્યાસી માઇનસ એક એટલે માઇનસ એકસો ને એંસી થાય. બસો એંસીમાંથી એકસો એંસી જાય તો કેટલા વધે? સો. તો જવાબ શું આવે? એકસો ઓગણ્યાસી અને બસો ને એંસી વચ્ચે કેટલી પ્રાકૃતિક સંખ્યાઓ છે? સો. એટલે આ પણ યાદ રાખજો, પરીક્ષાની અંદર આ પણ એક માર્કની અંદર પૂછાઈ શકે કે કોઈ પણ બે પ્રાકૃતિક સંખ્યાઓ વચ્ચે કેટલી પ્રાકૃતિક સંખ્યાઓ આવેલી છે. ચલો, હવે બીજા નંબરમાં આપણે જોઈએ પૂર્ણ સંખ્યાઓ. પૂર્ણ સંખ્યાઓને ઇંગ્લિશમાં શું કહેવાય? Whole numbers. એ વોલ નંબર્સની નંબર્સના પહેલા અંક જે અક્ષર છે કેપિટલ ડબલ્યુ, એના ઉપરથી પૂર્ણ સંખ્યાના ગણને કયા સંકેત વડે દર્શાવાય છે? કેપિટલ ડબલ્યુ વડે. તો આપણે લખીએ અહીંયા કે પૂર્ણ સંખ્યાના ગણને કાં તો જથ્થાને કોના વડે દર્શાવાય? કેપિટલ ડબલ્યુ વડે દર્શાવાય છે. ચલો, પૂર્ણ સંખ્યાઓ કોને કહેવાય? તો જોઈને જ ખબર પડે. આગળ આપણે જુઓ, સંખ્યાઓ જે લખી હતી કઈ લખી છે? એક, બે, ત્રણ, ચાર. પણ આપણને ખબર છે કે આમાં કંઈક ઘટે છે. શું ઘટે છે? હંમેશા સંખ્યાઓની શરૂઆત ક્યાંથી થાય? જીરોથી થાય. તો શું એટલા માટે અહીંયા જીરો ઘટે છે, એટલા જ માટે સંખ્યાનું નામ પણ એવું જ આપ્યું છે, જુઓ પૂર્ણ. એટલે હવે આપણે એને પૂરું કરશું. એનો મતલબ ડબલ્યુ બરાબર સંખ્યાઓ કઈ છે? તો કે જીરોથી ચાલુ થતી અનંત સુધીની ધન પૂર્ણાંક સંખ્યાઓ. પાછળ પાછો એનો એ શબ્દ આપણે વાપરશું ધન, પણ સાથે સાથે કઈ સંખ્યાઓ? પૂર્ણાંક સંખ્યાઓ. ચલો, આની અંદર પણ થોડું આપણે ડીપમાં જઈએ તો આપણે આમાં પણ લખી શકીએ કે સૌથી નાની સૌથી નાની પૂર્ણ સંખ્યા કઈ? સૌથી નાની પૂર્ણ સંખ્યા કઈ છે? જીરો છે. ચલો, એ જ રીતે વાત કરીએ સૌથી મોટી પૂર્ણ સંખ્યા. ચલો, સૌથી મોટી પૂર્ણ સંખ્યા મળશે? મળશે? નહીં મળે. કેમ કે પૂર્ણ સંખ્યાઓ તો અનંત સુધી છે, એટલા માટે એવું કહી શકીએ કે સૌથી મોટી પૂર્ણ સંખ્યાનું અસ્તિત્વ નથી. કાં તો એનો જવાબ આપણે એવો લખી શકીએ ન મળે.
ચલો, એના પછી આપણે જોઈએ, જેમ આગળ આપણે વાત કરી કે બે પ્રાકૃતિક સંખ્યાઓ વચ્ચે કેટલી સંખ્યાઓ રહેલી છે, તો એ જ રીતે અહીંયા પણ એવું પૂછી શકે કે બે પૂર્ણ સંખ્યાઓ વચ્ચે કેટલી સંખ્યાઓ રહેલી છે. તો એના માટે પણ આપણે એ જ સૂત્રનો ઉપયોગ કરશું. આગળ મેં ડીપમાં લખાયું છે, તો અહીંયા શોર્ટમાં લખી દઈશ. કયું સૂત્ર છે? બી માઇનસ એ માઇનસ એક. આ સૂત્રની મદદથી આપણે કોઈ પણ બે પૂર્ણ સંખ્યાઓ વચ્ચે કેટલી સંખ્યાઓ રહેલી છે જે આસાનીથી આપણે શોધી શકીએ છીએ. ચલો, એના પછી આપણે ત્રીજા નંબરમાં વાત કરીએ પૂર્ણાંક સંખ્યાઓ. આગળ આપણે પ્રાકૃતિક જોઈ, પૂર્ણ જોઈ, જેમાં મેં તમને લખાયું હતું કે અનંત સુધી કેવી ધન પૂર્ણાંક. તો પૂર્ણાંક શું વસ્તુ છે? પૂર્ણાંકને ઇંગ્લિશમાં આપણે કહીએ છીએ ઇન્ટેજર્સ. ચલો, પરંતુ અહીંયા પૂર્ણાંક સંખ્યાના ગણને આપણે આઈ વડે નથી દર્શાવતા. પૂર્ણાંક સંખ્યાના ગણને આપણે કેના વડે દર્શાવશું? તો કે કેપિટલ ઝેડ વડે. તો કે પૂર્ણાંક સંખ્યાના ગણને કેના વડે? કેપિટલ ઝેડ વડે દર્શાવાય છે. ચલો, પૂર્ણાંક સંખ્યાઓ કોને કહેવાય? તો સાદી રીતે કહીએ તો બધી જ સંખ્યાઓ જેની અંદર બધી ધન સંખ્યાઓ પણ આવી જાય, બધી જ ઋણ સંખ્યાઓ પણ આવી જાય અને જીરો પણ આવી જાય, તો એને આપણે શું કહીએ છીએ? પૂર્ણાંક સંખ્યાઓ. ચલો, એને આપણે લખીએ કઈ રીતે? આપણે એને લખીએ કઈ રીતે? તો તમે કદાચ આલેખ દોર આલેખ દોરતા તમને આવડતું હશે. આલેખની અંદર સંખ્યા રેખા હોય, સંખ્યા રેખા એટલે એક્સ અક્ષ હોય, તો એની અંદર આપણે જે સંખ્યાઓ લખવી હોય તો તેમાં જીરો પણ આવે, ધન સંખ્યા હોય, ઋણ આવે, તો એને આપણે કઈ રીતે લખીએ છીએ? એ જ રીતે અહીંયા લખાશે. ધારો કે અહીંયા બરોબર મધ્યમાં જીરો છે, આ જમણી બાજુ બધી કઈ સંખ્યાઓ આવશે? ધન સંખ્યાઓ. અને એ જ રીતે ડાબી બાજુ કઈ સંખ્યાઓ આવશે? ઋણ સંખ્યાઓ. તો એને આ રીતે લખાય, જીરો, બધી જ ધન સંખ્યાઓ અને બધી જ ઋણ સંખ્યાઓ. ક્યાં સુધી? તો કે બંને બાજુ અનંત સુધી. ચલો, હવે હું તમને એક પ્રશ્ન પૂછું કે પૂર્ણાંક સંખ્યાઓની અંદર સૌથી નાની પૂર્ણ સંખ્યા, સોરી સૌથી નાની પૂર્ણાંક સંખ્યા કે સૌથી મોટી પૂર્ણાંક સંખ્યા મળે? ન મળે. કેમ? તમે જુઓ અહીંયા સૌથી નાની પૂર્ણાંક સંખ્યામાં જાઓ તો જુઓ અહીંયા તમને એવું લાગે કે સાહેબ માઇનસ એક, તો માઇનસ એક કરતાં માઇનસ બે નાના છે, એના કરતાં માઇનસ ત્રણ નાની છે, એના કરતાં માઇનસ ચાર નાની છે. જેમ જેમ સંખ્યાઓ માઇનસમાં જતી જશે એમ એમ સંખ્યાઓ નાની થતી જશે ને. અને એ રીતે મોટી સંખ્યાની વાત કરીએ તો આ બાજુ જુઓ એક બે ત્રણ ચાર, જેમ જેમ સંખ્યાઓ આગળ વધતી જશે એમ એમ મોટી સંખ્યા મોટી સંખ્યાઓ થશે. એનો મતલબ અહીં શું થશે કે સૌથી નાની અને સૌથી મોટી પૂર્ણાંક સંખ્યાઓનું અસ્તિત્વ નથી કાં તો સંખ્યાઓ ન મળે. હા, પરંતુ એને આપણે બે ભાગમાં ડિવાઈડ કરીએ, ધન અને ઋણ, તો એમાં થઈ શકે. પહેલા વાત કરીએ આપણે ધન સંખ્યાઓની, તો ધનની અંદર શું થાય તમે જુઓ, એકથી શરૂઆત થશે તો એક બે ત્રણ ચાર થશે, એટલે અહીંયા એકથી શરૂઆત થઈ એનો મતલબ એવો થયો કે નાનામાં નાની ધન પૂર્ણાંક સંખ્યા મળે, મોટામાં મોટી ધન પૂર્ણાંક સંખ્યા મળે નહીં. તો આપણે એવું લખી શકીએ, સૌથી નાની પણ કેવી ધન, સૌથી નાની ધન પૂર્ણાંક સંખ્યા કઈ છે? તો સૌથી નાની ધન પૂર્ણાંક સંખ્યા કઈ છે? એક છે. ચલો, એ જ રીતે વાત કરીએ ઋણ સંખ્યાઓમાં, તો ઋણ સંખ્યામાં જુઓ, આ માઇનસ એકથી શરૂઆત થાય, માઇનસ બે, માઇનસ ત્રણ, જેમ જેમ આગળ સંખ્યાઓ વધતી જશે એમ એમ નાની સંખ્યાઓ થતી જશે. એનો મતલબ માઇનસ એક અહીંયા શું છે? સૌથી મોટી સંખ્યા છે. એનો મતલબ શું થયો? સૌથી મોટી પણ કેવી? ઋણ પૂર્ણાંક સંખ્યા કઈ છે? માઇનસ એક છે. ચલો, હજી આપણે આગળ થોડું જોઈએ. જેમ આપણે પ્રાકૃતિક સંખ્યાઓમાં જોયું, પૂર્ણ સંખ્યાઓમાં જોયું, એ જ રીતે કોઈ પણ બે પૂર્ણાંક સંખ્યાઓ વચ્ચે કેટલી સંખ્યા પૂર્ણાંક સંખ્યાઓ રહેલી છે તો એ શોધવા માટે અહીંયા પણ એ જ સૂત્ર વપરાશે. કયું વપરાશે? બી માઇનસ એ માઇનસ એક. આ જ સૂત્રનો ઉપયોગ થશે, જ્યાં બી એટલે મોટી સંખ્યા, એ એટલે નાની સંખ્યા, એક આપણે બાદ કરવાના છે. હા, આના થોડાક આપણે ઉદાહરણ જોઈએ. જુઓ, શા માટે? કારણ કે ઘણા બધાને એવો પ્રશ્ન થશે કે સાહેબ આમાં તો માઇનસ સંખ્યાઓ પણ આવે છે, ધન સંખ્યાઓ પણ આવે છે, તો એક ધન સંખ્યા હોય ને એક ઋણ સંખ્યા હોય ને એ બંને વચ્ચે કીધું હોય તો શું કરશું? તો આપણે જ એવું કંઈક ઉદાહરણ લઈએ. જુઓ, ઉદાહરણ તરીકે એક ઉદાહરણ આપણે લઈએ. ચલો, માઇનસ દસ અને વીસ વચ્ચેની કેટલી પ્રાકૃતિક સંખ્યાઓ આવેલી છે, એટલે કે આ બંને વચ્ચે કેટલી પ્રાકૃતિક સંખ્યાઓ છે? તો આપણે સૂત્રનો ઉપયોગ કરીએ, B is minus A minus એક. બી એટલે મોટી સંખ્યા કઈ છે? વીસ. નિયમના માઇનસ એ કેટલા છે? માઇનસ દસ માઇનસ એક. ચલો, શું થશે? માઇનસ માઇનસ પ્લસ દસ માઇનસ એક, તો શું થશે અહીંયા? દસમાંથી એક જાય તો ધારો કે નવ, તો વીસ પ્લસ નવ એટલે કેટલી સંખ્યાઓ મળી? ઓગણત્રીસ સંખ્યાઓ. ખ્યાલ આવે છે? તમને એવું લાગશે દસ અને વીસ વચ્ચે તો દસ કે નવ ના હોય. ના ભાઈ, જો માઇનસ દસ કીધું છે એટલે માઇનસ દસથી પહેલા તમારે જીરો આવવાનું છે અને જીરોથી પછી વીસ સુધી જવાનું છે. ખ્યાલ આવે છે? એટલા માટે કરીને અહીંયા માઇનસ દસ અને વીસ વચ્ચે કેટલી પ્રાકૃતિક સંખ્યાઓ તમને મળશે? તો કે કેટલી મળશે? સોરી, કેટલી પૂર્ણાંક સંખ્યાઓ મળશે? તો કેટલી મળશે? ઓગણત્રીસ પૂર્ણાંક સંખ્યાઓ. ચલો, એના પછી હવે વાત કરીએ આપણે સંમેય સંખ્યાઓ.
જેના દાખલા પણ આપણા ચેપ્ટરમાં છે કે કોઈ પણ બે સમય સંખ્યાઓ વચ્ચે કેટલી સમય સંખ્યાઓ છે શોધો, કાં તો કેટલી નહીં પૂછાય પણ એમાં શ્યોર એવું પૂછાશે, કારણ કે બે સમય સંખ્યાઓ વચ્ચે તો અસંખ્ય સમય સંખ્યાઓ આપણને મળે છે. એટલા માટે બે સમય સંખ્યાઓ વચ્ચે ચાર પાંચ અલગ અલગ તમને પૂછશે કે સમય સંખ્યાઓ શોધો. ચલો, તો સમય સંખ્યાઓ માટે આપણે વાત કરીએ. પહેલું તો કે સમય સંખ્યાને ઇંગ્લિશમાં કહેવાય રેશનલ નંબર્સ. સમય સંખ્યાઓને કયા ગણ વડે દર્શાવાય? તો કે આપણે એવું લખીએ છીએ કે સમય સંખ્યા, સોરી, કયા સંકેત વડે દર્શાવાય? તો કે સમય સંખ્યાના ગણને કોના વડે આપણે દર્શાવશું? કેપિટલ ક્યુ વડે દર્શાવાય છે. હવે આપણે વાત કરીએ તો આની વ્યાખ્યા, સમય સંખ્યાઓ કોને કહેવાય? સમય સંખ્યાઓ કોને કહેવાય? તો આપણે સાદી રીતે વાત કરીએ તો એવું કહેવાય કે જે સંખ્યાને આપણે પી ભાગ્યા ક્યુ સ્વરૂપમાં દર્શાવી શકીએ એવી તમામ સંખ્યાઓને શું કહેવામાં આવે છે? સમય સંખ્યાઓ કહેવાય છે. અને બીજી રીતે વ્યવસ્થિત એની વ્યાખ્યા લખવી હોય તો આવી લખાય કે પી અને ચલો ડાયરિંગ જ લખીએ આપણે, આમ તો સાદી એટલે બધાને યાદ પણ રહી શકે કે પી અને એવી સંખ્યાઓ કે જેને પી ભાગ્યા ક્યુ સ્વરૂપમાં દર્શાવી શકાય તેવી સંખ્યાઓને સમય સંખ્યાઓ કહેવાય. હા, ધ્યાન એ રાખજો, આ ક્યુ કેવા છે? ક્યુ શૂન્યેતર પૂર્ણાંક છે, એટલે મતલબ કે ક્યુની જગ્યાએ ઝીરો નહીં હોય, ઝીરો સિવાયની કોઈ સંખ્યા હશે. ઘણા બધા વિદ્યાર્થીઓને પ્રશ્ન જોતો કન્ફ્યુઝન થતો હોય છે. મેં ઘણી વખત ઘણા બધા વિદ્યાર્થીઓ પાસેથી સાંભળ્યું છે કે શૂન્યેતર એટલે શું? તો શૂન્યેતર એટલે એવું કહે છે સાહેબ શૂન્ય, શૂન્યેતરનો મતલબ એવો થાય શૂન્ય સિવાયની કોઈ સંખ્યા. એનો મતલબ ક્યુની જગ્યાએ ઝીરો નહીં હોય, ઝીરો સિવાયની કોઈ સંખ્યા તમે મૂકી શકો છો. આપણે આના થોડા ઉદાહરણ જોઈએ. ધારો કે આપણે લખીએ એક ભાગ્યા ત્રણ, પાંચ ભાગ્યા આઠ, તેર ભાગ્યા અગિયાર વગેરે. આ બધી જ સંખ્યાઓને શું કહેવામાં આવે છે? સમય સંખ્યાઓ કહે છે. શોર્ટમાં આપણે લખીએ કે સમય સંખ્યાનું સ્વરૂપ કેવું હોય તો કે પી ભાગ્યા ક્યુ. ઘણા બધા વિદ્યાર્થીઓને ના ખબર હોય તો કહી દઉં છું, પી એટલે આપણે એને શું કહીએ છીએ? અંશ. ક્યુ એટલે એને શું કહેવાય? છેદ. ચલો, હવે આના પછી આમાં ડીપમાં જશું તો સંમેય સંખ્યાઓ ઘણી બધી છે, પણ એક વસ્તુ આપણે લખી દઈએ ખાલી શોર્ટમાં, પછી આપણે દાખલાઓમાં સંમેય સંખ્યાઓ જોવાની જ છે કે સંમેય સંખ્યાઓ કેટલી. તો સંમેય સંખ્યાઓ અસંખ્ય છે, યાદ રાખજો. સંમેય સંખ્યાઓ કેટલી છે? અસંખ્ય છે. અને એક જ હવે આપણે અહીંયા એક જ સંખ્યા બાકી રહે છે, તો આપણે થોડું એને પણ જોઈ લઈએ કે અસમય સંખ્યાઓ, જેને ઇંગ્લિશમાં કહીએ છીએ ઇરેશનલ નંબર્સ. રેડી? તો કે અસમય સંખ્યાઓ કોને કહેવાય? તો કે જે સંખ્યાને આપણે સાદી રીતે મસ્ત સારી રીતે બધાને સમજણ પડે એ રીતે સમજીએ તો કે જે સંખ્યા કે જે સંખ્યાઓ વર્ગમૂળમાં આવેલી હોય, વર્ગમૂળ જેનો સંકેત તમને બધાને ખબર છે, વર્ગમૂળમાં આવેલ હોય હોય અને જે સંખ્યાનું વર્ગમૂળ ન નીકળે, જે સંખ્યાનું વર્ગમૂળ ન નીકળે તેવી સંખ્યાઓને તેવી સંખ્યાઓને શું કહે છે? અસમય સંખ્યાઓ કહેવાય. અસમય સંખ્યાઓ કહે છે. ચલો ઉદાહરણ તરીકે આપણે વાત કરીએ કે વર્ગમૂળમાં બે, તો વર્ગમૂળમાં એક, તો એકનું વર્ગમૂળ તો એક જ થાય, એટલે એકનું વર્ગમૂળ નીકળી જાય છે, માટે એ અસમય નથી. ચલો વાત કરીએ વર્ગમૂળમાં બે, બેનું વર્ગમૂળ નીકળે ના, વર્ગમૂળ નથી નીકળતું એટલે એ કઈ સંખ્યા છે? અસમય સંખ્યા છે. એના પછી વર્ગમૂળમાં ત્રણ, ચલો ચારનું વર્ગમૂળ નીકળી જાય છે તો ચાર અસમય નથી. એના પછી વર્ગમૂળમાં પાંચ, વર્ગમૂળમાં સાત વગેરે. હવે ઘણા બધા વિદ્યાર્થીઓને એ પણ પ્રશ્ન થશે કે સાહેબ જે સંખ્યાઓનું વર્ગમૂળ નીકળી જાય છે તો એવી સંખ્યાઓને શું કહેવામાં આવે છે? એવી સંખ્યાઓને શું કહેવામાં આવે છે? તો એવી સંખ્યાઓ કે જે સંખ્યાનું વર્ગમૂળ નીકળે, ધારો કે અહીંયા ચારનું વર્ગમૂળ નીકળી ગયું તો એને શું કહેવાશે? સંમેય સંખ્યાઓ કહેવાય, જે હું તમને લાસ્ટમાં લખાવું છું. બીજું એક ખાસ ધ્યાનમાં રાખજો, આ તો આપણને ખ્યાલ છે વ્યાખ્યા ઉપરથી કે વર્ગમૂળમાં આવેલી હોય અને વર્ગમૂળ ન નીકળે એ સંખ્યાઓને શું કહેવાય? તો કે અસમય સંખ્યાઓ કહેવાય છે. પરંતુ એક એવી સંખ્યા છે જેને આપણે શું કહીએ છીએ? અસમય કહીએ છીએ. કઈ સંખ્યા છે? વારંવાર પરીક્ષામાં પણ પૂછાય છે, પાઈ. પાઈ એ કેવી સંખ્યા છે? પાઈ એ કેવી સંખ્યા છે? અસમય સંખ્યા છે.
કેવી સંખ્યા છે? અસમય સંખ્યા છે. આ પ્રશ્ન વારંવાર પરીક્ષાની અંદર પૂછાય. ધોરણ નવમાં તો પૂછાય, આ પ્રશ્ન ધોરણ દસમાં પણ પૂછાય છે કે પાઈ એ ખાલી જગ્યા સંખ્યા છે. કેવી સંખ્યા છે? અસમય સંખ્યા છે. હા, પણ ધ્યાનમાં રાખજો, પાઈ તો પાઈની કિંમત શું થાય? ત્રણ પોઈન્ટ ચૌદ અને બાવીસ ભાગ્યા સાત થાય. તો એ ત્રણ પોઈન્ટ ચૌદ અને બાવીસ ભાગ્યા સાત એ અસમય નથી, એ તો સમય સંખ્યાઓ છે. ખ્યાલ આવે છે? એ ધ્યાનમાં રાખજો. ઓનલી ખાલી પાઈ એ કઈ સંખ્યા છે? તો કે અસમય સંખ્યાઓ છે. હવે હું તમને એક વ્યાખ્યા લખાવું વધારાની, મારે આગળ પણ એક લખાવવી પડશે સમય સંખ્યાઓમાં, અહીંયા પણ લખાવું કે સમય સંખ્યાઓની એક વ્યાખ્યા તો આપણે લખી કે ભાઈ જેને પી ભાગ્યા ક્યુ સ્વરૂપમાં દર્શાવી શકાય એ તમામ સંખ્યાઓને શું કહેવાય? સમય સંખ્યાઓ કહેવાય. પણ અસમય ભણ્યા ઉપરથી તમને ખ્યાલ આવ્યો હશે કે એવી ઘણી સંખ્યાઓ છે કે જે વર્ગમૂળમાં આપેલી છે પણ વર્ગમૂળમાં નીકળી જાય છે તો અસમય નથી, તો શું છે? એ સમય છે. એટલે એક આપણી બીજી વ્યાખ્યા આપણે અહીંયા લખશું. ચલો, કે જે સંખ્યાઓ અસમય નથી, કેવી નથી? અસમય નથી, તેવી સંખ્યાઓને સમય સંખ્યા કહે છે. એક વધારાનું કહી દઉં, તમને દાખલાઓમાં કામ લાગશે. હાલે કહી દઉં કે સમય સંખ્યાઓ છે તેનું દશાંશ સ્વરૂપ કેવું હોય? સમય સંખ્યાઓનું દશાંશ સ્વરૂપ, તો દશાંશ સ્વરૂપ કેવું હોય? તો એનું દશાંશ સ્વરૂપ શાંત અથવા કેવું હોય? અનંત આવૃત. કેવું હોય? શાંત અને અનંત આવૃત. શાંત અને અનંત આવૃત શું છે એને આપણે ડીપમાં જ્યારે આપણે દાખલાઓ ભણશું ત્યારે જોશું. એના પછી આપણે વાત કરીએ પાછા અસમય સંખ્યાઓમાં આવીએ તો અસમય સંખ્યાઓનું દશાંશ સ્વરૂપ કયું હોય? તો અસંખ્ય સમય સંખ્યાઓનું દશાંશ સ્વરૂપ છે અનંત અનાવૃત. કેવું છે? અનંત અનાવૃત. કેવું દશાંશ સ્વરૂપ છે એનું? અનંત અનાવૃત. ચલો હવે લાસ્ટમાં ફરીથી એક જ બે મિનિટ અહીંયા ધ્યાન આપજો કે આના પછી આ પાંચ સંખ્યાઓ આપણે જોઈ, પૂર્ણ સોરી પ્રાકૃતિક, પૂર્ણ, પૂર્ણાંક, સમય અને અસમય. જેની અંદર જુઓ મેં અહીંયા એક બાબત લખી નથી પણ એ તમને ખ્યાલ જ છે કે ભાઈ પ્રાકૃતિક સંખ્યાઓ કેટલી હોય? તો કે પ્રાકૃતિક સંખ્યાઓ પણ અસંખ્ય છે. પૂર્ણ સંખ્યાઓ કેટલી છે? તો પૂર્ણ સંખ્યાઓ પણ અસંખ્ય છે. એ જ રીતે પૂર્ણાંક સંખ્યાઓ કેટલી છે? તો પૂર્ણાંક સંખ્યાઓ પણ અસંખ્ય છે. સમય સંખ્યાઓ પણ કેટલી છે? તો કે એ પણ અસંખ્ય છે. હવે ધ્યાન આપજો, તમને બધાને પ્રશ્ન પણ થયો હશે કે સાહેબ તમે જે પ્રાકૃતિક, પૂર્ણ અને પૂર્ણાંકની અંદર એવું કીધું કે આ બંને કોઈ પણ બે પ્રાકૃતિક પૂર્ણ કે પૂર્ણાંક સંખ્યા વચ્ચે કેટલી સંખ્યાઓ રહેલી છે, તેના માટે એક સૂત્ર આપ્યું બી માઇનસ એ માઇનસ એક. તો શું સમય સમય માટે નથી? તો ના, એના માટે નથી, એના માટે આપણે ગોતવી પડશે અને એ આપણે દાખલાઓની અંદર જોઈશું.
લાસ્ટમાં આ બધી જ સંખ્યાઓનો જેની અંદર સમાવેશ થાય એને કહેવાય વાસ્તવિક સંખ્યાઓ, જેને ઇંગ્લિશમાં આપણે કહીએ છીએ રિયલ નંબર્સ, જેને સંકેત છે કેપિટલ આર, જે આપણે ધોરણ દસની અંદર ભણવાનું છે. ધોરણ દસનું પહેલું ચેપ્ટર, એનો મતલબ થયો વાસ્તવિક સંખ્યાઓ. વાસ્તવિક સંખ્યાઓ શું? આ બધી જ સંખ્યાઓનો જેની અંદર સમાવેશ થાય એને કહેવામાં આવે છે વાસ્તવિક સંખ્યાઓ, જે આપણે ડીપમાં વાસ્તવિક સંખ્યાઓ ધોરણ દસમાં ભણશું. અહીંયા આપણે આ મોસ્ટ ઓફલી આ પાંચ જે સંખ્યાઓ છે એનો અભ્યાસ કરવાનો છે, જેમાં પણ ખાસ કરીને અભ્યાસ આપણે કરવાનો થશે સંમેય સંખ્યાનો, કારણ કે સંમેય સંખ્યાના દાખલા પણ આવે છે. બાકી પ્રાકૃતિક પૂર્ણ પૂર્ણાંક સંખ્યા ઉપરથી આપણે વિધાનો સોલ્વ કરવાના છે. તો હવે આજના લેક્ચરને આપણે અહીંયા પૂર્ણ જાહેર કરીએ છીએ. હવે પછીનું લેક્ચર જે હશે જેની અંદર આપણે સ્વાધ્યાય દાખલા જે આગળ ચલાવશું, જે નેક્સ્ટ લેક્ચરમાં આપણે જોશું. અને તમને એક બાબત પણ કહી દઉં છું કે આપણે શું કરશું, તમારે એક ટેવ પડી ગયેલી છે, અત્યારના વિદ્યાર્થીઓની એક ટેવ છે કે પહેલાં બધા ઉદાહરણો કરાવી દેતા. સ્કૂલોમાં પણ મોસ્ટ ઓફલી એ થતું હોય છે, પહેલાં બધા ઉદાહરણ કરાવે પછી બધા સ્વાધ્યાય કરાવે. પણ ગણિત વિષય એવો છે કે એક દાખલો બદલાય તો માઇનોર કંઈક ફેરફાર તો એની અંદર જોવા તમને મળે. એટલે આપણે અહીંયા શું કરશું કે કોઈ એક રીતનો દાખલો હશે તો ભલે એ ઉદાહરણ નંબર એક છે તો એના જેવો સ્વાધ્યાયની અંદર દાખલો હશે તો ઉદાહરણ બે આપણે સાથે નથી કરવાનું, આપણે ઉદાહરણ એક કરશું, એની સાથે આપણે સ્વાધ્યાયમાંથી એ દાખલો લઈ આવશું અને એની સાથે વધારાના પણ દાખલાની આપણે અહીંયા પ્રેક્ટિસ કરશું. આ રીતે સંપૂર્ણ કોર્સ આપણે પૂરેપૂરો એવો ટ્રાય કરશું કે તમને આ જ વર્ષની અંદર સંપૂર્ણ રીતે આ કોર્સ આપણે પૂરો કરી આપીશું અને તમારું ગણિત સારી રીતે હું તમને અહીંયાથી પૂરું કરી આપીશ. ચલો મળીએ નેક્સ્ટ લેક્ચરમાં.